શ્રી ગણેશાય નમઃ. ત્રિશૂળ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું સર્વ પિતૃના અમાસની સંપૂર્ણ કથા. એક વહુએ તાર્યું આખું કુળ. ભાદરવી અમાસ એટલે સર્વ પિતૃઓની અમાસ. આ દિવસે આપણા પિતૃઓનું તર્પણ કરવામાં આવે છે. આ દિવસે એટલે અમાસના દિવસે સવારે વહેલા ઉઠી ખીર અને પૂરીનો પ્રસાદ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે અને પીપળામાં આપણા પિતૃઓનો વાસ રહેલો હોય છે, તેથી લોકો પીપળે પાણી રેડવા જાય છે અને આપણા પૂર્વજો પાણી પી અને રાજી રાજી થઈને આશીર્વાદ આપે છે. તો ચાલો હવે આપણે સાંભળીએ તે અંગેની એક સુંદર મજાની વાર્તા. વર્ષો પહેલાંની આ વાત છે. એક ગામમાં એક ડોશી અને તેમનો દીકરો રહેતા હતા. તેમના કુટુંબમાં કોઈ પણ ન હતું. દીકરો મોટો થયો એટલે એક સુંદર અને રૂપાળી કન્યા સાથે તેના વિવાહ કરાવી દીધા. સમય જતાં ડોશીમા મરણ પામ્યા. થોડા દિવસો પછી દીકરો અને વહુ જંગલમાં લાકડા કાપવા ગયા અને બન્યું એવું કે દીકરાને સર્પે દંશ દીધો અને તે પણ મરણ પામ્યો. તો વહુ તો હવે એકલી થઈ ગઈ અને બધા ગામવાળાઓ અને સગા સંબંધીએ કહ્યું કે તારું આખું જીવન તું આમ એકલું કેવી રીતે કાઢીશ? તો તું હવે તારા માતા પિતાના ઘરે જતી રહે. તો પિયરમાં જતી રહી વહુ. તો થોડા સમય પછી તેના બીજી જગ્યાએ લગ્ન કરાવ્યા અને પછી તે ગામના લોકો તેને બળદ ગાડા જોડીને તેડવા આવ્યા. તે તો તૈયાર થઈ અને બાઈ ગાડામાં બેસી ગઈ અને ગાડું તો ચાલવા લાગ્યું. ત્યાં તો વચ્ચે નદી આવી અને ગાડું હંકાવનાર બોલ્યો કે બધા ગાડા નીચે ઉતરી અને નદી પાર કરી લ્યો. ત્યારે બધા નીચે ઉતરી અને નદી પાર કરવા લાગ્યા. આમાં પેલી વહુએ પણ નદીમાં ઉતરી અને નદી પાર કરી તો તેના કપડાં ભીના થઈ ગયા અને તે એક ઝાડ પીપળાના ઝાડ નીચે જઈ અને ઊભી રહી અને કપડાં નીચોવવા લાગી. ત્યાં તો વહુના કુટુંબના પિતૃઓ ત્યાં પ્રગટ થયા અને ખોબે ખોબે પાણી પીવા લાગ્યા અને તે તો સાદ કરીને બીજા પિતૃઓને પણ બોલાવવા લાગ્યા. આ બધું જોઈ અને વહુ તો આશ્ચર્યચકિત થઈ ગઈ અને પૂછ્યું કે તમે કોણ છો અને આ બધું શું થઈ રહ્યું છે?
ત્યારે કુટુંબના પિતૃઓએ બોલ્યું કે અમને તારા પિતૃઓ છીએ અને આપણા કુટુંબમાં અમને બધાને પાણી પાનાર કોઈ જ નથી અને હવે તું પણ પારકા કુટુંબની વહુ થવા જઈ રહી છે, તો આજે અમે બધા ધરાઈને પાણી પી લઈએ અને પછી અમને કોણ પાણી પાશે? વહુએ એ જે દિવસે પીપળા નીચે ઊભા રહીને સાડી નીચોવીને અજાણ્યાપણે પિતૃઓને પાણી પાયું હતું એ દિવસ હતો ભાદરવી અમાસનો દિવસ. હવે વહુને વિચાર આવ્યો કે મારે એક ભવમાં બે ભવ નથી કરવા અને હું હવે મારા પહેલાંના ઘરે જતી રહું અને ત્યાં જ રહીશ. પણ તેણે પિતૃઓને કહ્યું કે હું તમને પાણી પાઈશ, પછી હું જ્યારે મરણ પામીશ ત્યારે મને પાણી પીવનારનારું કોઈ જ નથી. એમાંથી એક પિતૃએ કહ્યું કે વહુ, તું ચિંતા નહીં કર અને તને અમે એક દીકરો આપીશું જે આપણા બધાનો ઉદ્ધાર કરશે. હવે વહુ ગાડા પાસે આવી અને તેના સાસરીવાળાની પાસે માફી માંગી અને કહ્યું કે મને મારા માવતરના ઘરે મૂકી જાઓ અને કહ્યું કે બધાને તેના ઘરે મૂકી ગયા. વહુ એ તેને માતા પિતાને કહ્યું કે મને મારા સાસરે મૂકી જાઓ અને હવેથી હું ત્યાં જ રહીશ. વહુએ પિતૃઓના વિશે કોઈને પણ કંઈ જણાવ્યું નહીં અને કપડાં લત્તા લઈ અને સાસરે જતી રહી. એક વખત વહુ રાત્રે સૂતી હતી તો કંઈક ડેલી ખખડાવવાનો અવાજ આવ્યો અને વહુને ચિંતા થઈ ગઈ કે અત્યારે કોણ હશે? તેણે તો ડેલી ખોલીને જોયું તો તેનો પતિ તેની સામે ઊભો હતો. તેને સર્પે દંશ માર્યો હતો અને તે તો મરણ પામ્યો હતો. પછી તેને પિતૃઓની વાત યાદ આવી અને તેણે પતિને ઘરમાં લીધા અને આવી રીતે રોજ રાત્રે પતિ આવવા લાગ્યા અને સવાર થતાં જ તે જતા રહે. પતિ પત્ની આવી રીતે સાથે સમય વિતાવવા લાગ્યા. આવું 3-4 દિવસ થયું અને પછી વહુને ચડતા દિવસો રહ્યા અને પછી પતિ આવતા બંધ થઈ ગયા અને ગામવાળાઓને ખબર પડી ગઈ કે વહુને તો દિવસો રહ્યા છે ને તે બધા વહુને ગમે તેમ બોલવા લાગ્યા. પણ વહુએ તો આ વાત કોઈને પણ કહી નહીં અને 9 મહિના થયા એટલે એક રૂપાળો પુત્ર થયો. હવે વહુ અને પુત્ર રોજ પિતૃઓની સેવા કરવા લાગ્યા અને જોત જોતામાં પુત્ર 15 વર્ષનો થઈ ગયો. હવે પુત્ર કહે છે તેની માને કે મારે પિતૃનો યજ્ઞ કરવો છે, જેથી સર્વ પિતૃઓને મુક્તિ મળી જાય. અને હવન થતાં જ પિતૃઓએ આવી અને મા અને દીકરાને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે અમે બધા જ મુક્ત થઈ ગયા છે, અમને મુક્તિ મળી ગઈ છે. અને આ બધું ગામવાળાઓ જોઈ રહ્યા અને તેમણે વહુને કહ્યું કે અમને કેમ આ બધું ન જણાવ્યું? ત્યારે વહુએ કહ્યું કે મને પિતૃઓએ જણાવવા માટે ના પાડી હતી. તો મિત્રો, આ હતી આવી રીતે વહુએ પિતૃઓને પાણી પાઈને આખું એ કુટુંબ તારી દીધું. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.